હેલો ફ્રેન્ડ, જય ખોડિયાર, જય માતાજી બધાને. જય માતાજી કે જય માતાજી બોલ માતાજી. કેમ છો બધા, મજામાં? તો અમે જઈએ છીએ ખેતરમાં રખડવા. કા હું અમે હસવાતા નથી બેમાંથી એકે. હા, જો અહીંયા સાયો આવી ગયો છે બહુ મસ્તનો. હા હા હા, બસ અહીં બેઠા હવે ચોટી જામાં તું. ભાઈ, માંડવી બાંડવી હસવાઈ ગઈ છે. ખેતરમાં વિચાર કરીએ છીએ કે વાવવું હું વાવવામાં ઘણા ઓપ્શન છે, પણ એમાં વિચાર હું વાવવાનું કંઈ સમજાતું નથી, કારણ કે થોડાક વહેલા છે અહીંયા. અમારે વાવેતર દિવાળી પછીથી લઈને દેવ દિવાળી સુધી થાય. ત્યાં લગી મેં દેવ દિવાળી હાસું વાવેતર મનાય. એટલે હું વાવવું હું નહીં કાંઈ નક્કી નથી થતું આમાં. હવે આમાં રેગ્યુલર વિડીયા નાખવા જોઈએ, પણ રેગ્યુલર વિડીયા તો બની જાય છે, પણ એડિટિંગને કરવામાં વાર લાગે. એડિટિંગ એક તો આવડતું નથી, જેવું તેવું એડિટિંગ થાય છે. ધીરે ધીરે શીખીએ, કાંઈ વિડીયા નાખવાનો પ્રયત્ન કરીએ, પણ નથી નખાતો. 3-4 દી વયા જાય. એડિટિંગ બધી રીતના આપણે પૂરા ના હોય ને, પાંચ આંગળીઓ સરખી ના હોય એમ બધે આપણા ફાવતું ના હોય, એડિટિંગ નથી ફાવતું. વિડીયો તો જેમ તેમ કરીને બનાવી લઈ. એ બોલવામાં તો શરમ આવે દુનિયાની, પણ કેમેરા હમું જોઈને નહીં બોલવાનું, આમ જોઈને બોલી લેવાનું એટલે બોલાઈ જાય. ખાધી કો એ દેખો આમ જો આવું. ખોટી ખોટી રાયડું નાખમાં જા, આમાં આમાં ખીજા. હા, હા કરજે. શું કરવું તારે? બસ લ્યો, આ મોના જો ભાઈ છે આવા કોઈ તમારે ક્યાંય આડો પાડોમાં કે તમારા ઘરમાં પોતે? અમારે ઢીંગલી છે, ઢીંગલી ઢીંગલા કરતા એ વાયડે છે.
હું મમ્મીને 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 રાવ કરવી? હું કેવું મમ્મીને? હાલો, મમ્મી પાસે જાવું. ગામમાં જવું? દાદા પાસે, બા પાસે નથી જવું? નથી જવું ને? તો હું જાઉં હો, તું અહીં રહેજે, તું અહીં આરોટી છે. લે. અરે મારો દીકરો, હાલો હાલ, મારા દીકરાને લઈ જાઓ. હાલો, લઈ લેજે. કેમ છે? હાલો હાલો, મારો બસ રોવાની, મારો દીકરો છે. હાલો હાલો, મમ્મી પાસે. જો ભાઈ, આ દેશી જુગાડ બનાવ્યો છે, ગોરામાં રોટલા બને. ચૂલા નથી, શું કરવું? જો ભાઈ, પાકે છે ખાય ગા, 2 મિનિટમાં રોટલો તૈયાર. આ જોઈ લેજે, મારવા વાળી દકુ હો. ત્યાં નાખવી માથામાં? હા, તને બધું નાખી દે. જો ભાઈ, મારે ઢીંગલીને ક્યાંય હક નથી. ઢંગુ, હા હા, સંપલમાં બોરી બોરીને ખાતું મૂકી દે એને. સંપલ ઘા કરી દેતા આમ. બસ, મને જ માર. હે.
પાડેલું મીંદડું આપણે મિયાવ કરે ને.
બસ. હાલો ભાઈ, હું આ કે હું હવે ભરત ને ભરત 300 થયો છે. પછી પાઈ લઈને ટાટે સાંયે બાંધી દે. એ ઘુમરા ફેરા ફરશે, મારે ઢીંગલી રાયડું નાખે. હવે અવાજ. આ અમારી ભેંસ છે, આ અમારી વાસળી છે સોન કપિલા. આ ભરત પાણી પીવે, આ જમરૂખડે. ભરત એટલે ભરત છે, અને કોઈ ના પૂગે. એટલે પાંચ પાંચ ભરત આની હારે મરી ગયા. આની જોડ તૂટી ને તે પછીથી આ ચાર ભરત અને ભેગા હાલવામાં ના પહોંચ્યા. ચાર ભરત મરી ગયા, આના ભેગો હોત થઈને પાંચ.
લીમડાને ટાઢે છે અહીંયા. આ રહ્યો લીમડાનો સાયો. બસ ઊભો રહે. ભરત से डर नहीं लगता साहब, इसका सिंगड़ा से डर लगता है। सिंगड़ा बड़ा बड़ा है, इसका कोई भरोसा नहीं कर सकता। બસ ખાવું ખાવું, બીજી વાત નહીં. આને યાર તો કોઈ ભરત જ નથી. પાણીયારો ગમે એ દાંતી, પાંચ દાંતી પૂરીમાં મારો વજન 95-97 કિલો વજન છે, તો સડી જવાનું છૂટ, ક્યાંય ડગ ના દે. અહીંયા અમારો વેકરો જાય છે, મસ્ત મજાનું પાણી નહીં લેજે. કેમ છે? અહીંયા અમે ખૂબ નાહ્યા, અટાણે જ નાવા પોતી ગયા હોય અમે. આમાં હવે મઘેરું આવી ગઈ ને એના હિસાબે નાતા નથી. મઘેરું છે મારા જેવડી, 4 4 5 5 6 6 ફૂટની. હવે બંધ કરી દીધું નાવાનું મઘેરુના હિસાબે. હાલો ભાઈ, ટાઢો સાયો છે કોઈને ઓડલાનો. ક્યાં ગઈ સકલી? જોરી અહીંયા આ લેપ પાસે એ એક જગ્યાએ ક્યાંય થઈ બેસતી નથી. હું એને દેખાડું જો અહીંયા એ ટેટા ખાવા આવે ઓડલાના પેપડા. હાલો તો હવે જાય છે આપણે નાવા. અમારા ભાગલે વેકરો કહેવાય. સાંજ પડવા એવી છે, નાહી આવીએ. જો હવે વેકરાનો નજારો અમારો આગળ બતાવીએ. આ અમારો બગીચો છે. એક આંબો, નારળી, આંબો, નારળી, આંબો, નારળી ને પાછો આંબો. બસ એટલો જ બગીચો છે અમારે. ના ભાઈ, લે મૂક. ઓહો, ક્યાં ધોવા? અહીંયા ધોવા? વાહ,
ક્યાં જોવાના હરવું?
મને નથી ખબર ક્યાં આમાં છે.
તો મને અહીં શું લઈને.
જો ભાઈ, આ ભાગલો છે, ભાગલામાં ભાઠા. કેમ છે પાણી? બહુ મસ્ત જાય છે.
કાયદેસર મજા જ આવ્યા કરે. આમાં છે નાવાનું. જો ભાઈ, કાચબો નહીં, હેલો, બીવરાવી દીધો કાચબા. જો તો દેખાય. હું નાઈટ નવીન જોવા મળે અહીંયા. તો આપણે વિડીયો કરીએ હવે પૂરો. જો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો સારો લાગે તો. જય માતાજી.